જય શ્રી રામ, જય માતાજી. આપુ સ્કૂલથી પાછો આવી ગયો છે. આપુ શું કર્યું સ્કૂલમાં બોલ? હા, એક્ટિવિટી?
બતાડી બુન.
એની એક્ટિવિટી હતી?
બેડમિન્ટન.
બેડમિન્ટન. બીજો
હા, બીજું ખબર નહીં.
બીજો બાપા જો જ્યાં ખબર છે? બાપા દ્વારકા જ્યાં.
હે
ઓ ગાડી લઈને નાનું બાપાની.
બાપા ગાડી,
હા હા છું
બાપા ગાડી કેટલી આવી ગઈ?
બાપા નહીં, ગાડી એમને બીજા કોકને લઈને જ્યાં ચલાવીને. બોલ હવે તારે શું ખાવાનું છે કે મને?
પણ
પણ બનાવ્યું જ નહીં તો શું બનાવીશ ખબર છે? આજે દાલ બાટી અને દાળ ભાત. તો હું ખાય કે તું?
શું બનાવે છે?
એક મિનિટ, આ બનાવું છું.
શું બનાવશું?
તો હું કરે હોજે હો.
મેં તને ના કીધું આપું ખાવા મેં બન્યું છે. ઓય બેગ કાઢી દે હેડ.
છોકરું
લાય બેગ, હું લઈ લઉં હેડ.
સ્કૂલથી આયા.
ઓ ભાઈ સાહેબ, લાવો ને બેગ લાવો, મને હાલ દે બેગ. આપું તો ખાવામાં તો બચારા દાલ બાટી મળશે આજ તો. નહીં ભાવતી તોય ખાવી પડશે. હે આપુ? એ મારા કપડા પર નહીં, મારા કપડામાં ઇસ્ત્રી કરેલી છે. કે મારા કપડામાં ઇસ્ત્રી કરેલી છે. આપુ ચમ ફૂલ્યો તું? હય કે તો ખરા ચમ ફૂલ્યો છું? હા એ મારા ગોદડા નાડે ખંચે રે. હા કોઈ નહીં ના ખાવું. મમ્મી બનાવી લે પનીરની સબ્જી <laughs> બનાવી છે, જોઈએ જ ખરો. આટ પનીરનું નામ વાપરી ભાઈ ભાઈ મોઢા પર હરખાઈ આવી છે. ચમ લાવ્યો ઘરમાં તું એ? તને કોને કીધું ઘરમાં લાવવાનું? ના મને એમ કે પેલા તને એ ઘરમાં લાવવાનું કીધું કોને? જખ મારવા વાળા એક ઝાપોટ મારે ને, લઈ લે, ફેંકી દે બહાર, ફેંકી દે.
ના ના ના
એક જ વાર કહે હું તને, એક જ વાર કહે.
કેમેરા હું આવશે.
હેડેટ સોની મને. હા લે કપડો કાઢ, હાથ પગ ધોઈ લે ને પેલા ફટાફટ ખાઈ લે હેડ.
મને લાગે કેવાય કેવાય
શું પેલું? હું પેલું?
આ કોક હોય છે.
હું કોક હોય કિન્નેર બધી પડશે.
હા, બોધી આપશે.
હા ના બેડમિન્ટન રમ ના
બે મિનિટમાં એકલો રમવાની મજા નહીં આવે.
તો કોણ રમે? બિયાન કે ના બિયાન ને આપું પેલું જોયું આપણે નર્સરીમાંથી છોડ લાયા તો ફૂલ આવ્યું જોયું તી? જવું જોવા?
અરે માં ખબર ને પેલું વ્હાઈટ વાળું ને
વ્હાઈટ વાળું નહીં, મોટું ગુલાબી આવડું મોટું થયું છે.
પેલું ગુલાબી એ તો મેં જોયું કાલે ને નો તો પણ
હવે જોવા જવું છે આપણે? જો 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 એ રહ્યું દેખાય છે મોટું ગુલાબી.
પેલું તો કને કતુકડું હતું, એક જ હતું. પેલું કરું એ મોટું થઈ ગયું.
હા, એક જ હતું ને, મોટું થઈ ગયું છે.
એ ત્રણ, એક સીધા ત્રણ થઈ ગયા.
ત્રણ થઈ ગયા તાણ.
પપ્પા, બે મિનિટ નહીં
હા, કિન્યાર બધા પતંગ નહીં, પણ જો ચોય ચકસ એમ કે દેખાય છે ને, ચોય પતંગ દેખાય છે.
પેલી રહી.
જુઓ સર. ઓ ભાઈ સાહેબ, તે પતંગ તો આગળ ચગાવવી પડશે, તોકન આગળ દોરી.
તો યાર ચકાઈ દે.
હા, તો એ મૂકતો હોય, હું પતંગ લેતો આવું, પછી આપણે કિન્યાર બધે અને પછી ચકાઈએ.
બોરી દોરી આ રહી.
ફાઇનલી આપણા પતંગની કિન્યાર બધીને પતંગ ચકાઈ દીધી છે.
દોરી દોરી.
ઊંચી ના, કેટલે ઊંચી છે. અને બિયાના દસમું ધોરણ પરીક્ષા છે એટલે એના પતંગ ચકાવવા મળતી નહીં.
ઓલે
પ્રણય દસમામાં નપાસ થાય તો શું કરવાના? કડિયા કોમ જવાના. હા, શું છે કે ચંબુમાં પાડે એટલે ના પડે યાર, પડતી હે
દોરી જા દે.
ના લે.
ચકીજી ને. હવે તું છે ને જો હોભર મારી વાત હોભર આપુ લ્યા હોય હોભર મારી વાત.
દોરી સ્થિર પતંગ જા દે, કશું નહીં થાય.
તું છે ને ભિયાના પતંગ ચગાવવાના હાલતો ને, બીઓ ફાડી ગાલશે, મને ખબર છે. પેલું મેણિયું ફાડી ગાલી તું ભિયાએ.
ચગાવવાનું નહીં.
તાન મસ્ત છે ને પતંગ આપું આવી ગયું ને. આ ફિરકી ભોય મૂકી દેવાય, મૂકી દે. દોરી પકડી હોય પકડી લે, એમ પકડી રાખે ને તોય ચકશે. ચકી જાય ને આપું મસ્ત પતંગ નહીં જોયું આપું મસ્ત ચગીને
ઓય જાતે નેચે નેચે જાય.
મોજ પડી ગઈ ને આપું પતંગ ચગાવવાની. હે આપું?
તો પેજ.